કા
પિયરે હું કાલ જઈ આવી હતી, નહીતર આજ અત્યારે વહી જતા છેલ્લો ભરીને. એ મારી ભૂલ કે કાલ અગાઉ આટો મારી આવી.
મને છે ને સાંભળવું પડે એ માથાકૂટ મટી જાય, પડે મહેણાથી મળી જાય. એટલે એ વિચારીને જ બે લઈ લીધી.
બુદ્ધિ આવી પણ બહુ મોડી આવી. સાહેબ તૈયાર થઈ ગયા છે, મને મૂકીને જાય છે ફરવા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને અમારા ધારાબેન છે હુતા છે હજી, એટલે પથારીમાં જાગે છે અંદર. ધારા મારો દીકરો જય શ્રી કૃષ્ણ જય માતાજી બોલીને હુઈ જા. હાલ હું હવે હુતી રહેજો. હાલો જો અંજુ શું કરે છે હિંડોળે બેઠી બેઠી વિચાર કરે છે કંઈક, આપણે એને પૂછીએ છીએ. જો અહીંયા બેઠી છે અંજુ. અંજુ શું વિચારો?
હું એ વિચારું કે તમે શું વિચારો?
હું તો કાંઈક વિચારતો તો હશો ને.
તો હું એ જ વિચારું કે સાહેબ શું વિચારે.
હું એ વિચારું કે અંજુ બપોરે ખાવાનું એટલે શાકભાજીમાં શું બનાવશે,
શાકભાજી ન બનાવું, હું રસોઈ જ બનાવું.
રસોઈમાં શું બનાવશે?
જો હવે તમે બધા મને કહેજો, કાલે જ કમેન્ટ આવ્યો તો એક, મારા જમાઈ ખાધોકડા નથી, એને ખાવાના શોખીન કહેવાય. જો હજી તો ચા નાસ્તો કરી નવરા થયા ને તો બપોરનું એને અત્યારે વિચાર લીધું. હવે આને ખાધોકડા ન કહેવાય, શું કહેવાય?
પણ તે મેં તને કીધું તું શું વિચારે, તો તું એમ કે તમે શું વિચારો એ હું
ખાવામાંથી શિંગડા કહેવાય. તો હરેફરે વાતમાં ખાવાનું જ આવે, બીજી તો કઈ વાત યાદ જ નથી આવતી. આ જોઉં હું વિડીયાની શરૂઆત નથી કરતી ને સીધી તમે આની હારે ભેજામારી કરવા માંડી. આ મને છે ને ગાંડી કરી દે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે અને અત્યારે બપોરની તૈયારી થઈ ગઈ છે કે બપોર હું શું બનાવવાની છું. આજ મારે કંઈ બનાવવું જ નથી, જો આમ બેહું.
હવે જોઈ સમજી ગયા. હવે હવે હું સમજી ગયો કે હવે વિચારતો હતો ને બરોબર કે આજે અંજુ છે ને કાંઈ ખાવાની નથી બનાવવાની.
કેમ તમને બધાને લાગે કે અંજુ બપોરે કંઈ જમવાનું ન બનાવે?
સાચી વાત કે નહીં? તું કે કે તમે જે વિચારો એ હું વિચારું કે એ
તમે તમારા મનથી વિચારો છો કે હું બનાવવાની નથી બનાવવાની. બપોર તો થવા દો, હજી તો દસ વાગ્યા, નાસ્તો કર્યો એ પૈચો નથી હજી, તાતેની બપોરનું વિચાર લીધું
અંજુ કાંઈ કામ નથી તારે?
ને કઈ કામ નથી. હાવ ફ્રી જો બેઠી, છાપું વાંચી લીધું.
એક વાત કહું, તું કામ કાજ કરતી હોય ને એ રૂડી રૂપાળી લાગે તું.
હા હા, નહીતર
એમ નો વિચારે કે સાહેબ હું વિચારે, તને એમ જ થાય કે મારે આ કામ કરવાનું હોય, વિચાર જ ન આવે.
તો વાહ જવજી, પેલા કે કે એટલું બધું ઘરનું કામ ન કરાય, એક હારે એટલા કામ ન કરાય, થાકી જાય, રોજ થોડું થોડું ઘરનું કામ કરાય.
થોડું થોડું કામ કરતું રહેવાય.
ને હવે એમ કે કે તું કામ કરતી ને હોય ને તો રૂડી રૂપાળી લાગે, વિચાર ન આવે. જવજી ક્યાં પૂગવું આ માણાને, એમ તો તમે કયો, હિસાબ કરો જે મારી કેવી હાલત છે અત્યારે. ઘરના કામ કરું તોય ઉપાધિ, ન ઘરના કામ કરું તોય ઉપાધિ, નવરી બેહું તોય ટેન્શન.
મારા જાય તો જાય ક્યાં?
હા જાવું તો મારે જાવું ક્યાં?
કા
પિયરે હું કાલ જઈ આવી હતી, નહીતર આજ અત્યારે વહી જતા ઠેલો ભરીને. એ મારી ભૂલ કે કાલ અગાઉ આટો મારી આવી. હું આજ રવિવાર છે ને સાહેબ મને ક્યાંક ફરવા લઈ જાય, એટલે તો વહેલી ઉઠીને બધું ઘરનું કામ કરીને તૈયાર થઈને જામ બેઠી.
હા હજુ હું
મેં કીધું હમણાં સાહેબ કહે કે હાલ જો આપણે ક્યાંક ફરવા જઈએ, પણ એ બોલે આ નહીં. સારું હાલો, અમારે તો આ લપ ખૂટવાનું નથી, સાહેબ મને ક્યાંય લઈ જવાના છે નહીં. હમણાં બપોરનું ટાણું થઈ જાય તો હવે બપોરની તૈયારી કરીશ રસોઈની, કેમ કે સવારના ચા નાસ્તો કરી લે તો અમારે બપોરનું ટાણું થઈ જાય. ઘરમાં છે બધા ખાધો કરાવેલા, બેને કીધું એમ ખાવાના શોખીન છે તમારા જમાઈ, ખાવાના શોખીન છે.
ખાધોકડા ન કહેવાય હોય ને.
મને એવા દાંત આવ્યા. હાલો હાલો, તો આજ વાત ઉપર છે ને તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો મળીએ થોડીક વાર રહીને વિચાર કરી લો કે આ તમારા ખાધોકડા જમાઈને હું બપોર બનાવીને ખવડાવું.
ચાલ હું વિચારું કે તું હું વિચાર. હાલ ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો. પાંચ મિનિટ તો નવરી ન જ બેહે, એ સો ટકા મને વિશ્વાસ છે. જૂનવાણી વસ્તુ કાઢીને બેઠા.
વિશ્વાસ હોય ને મારે નવરું જ બેહવું હતું, પણ તમે એવું બોલો ને એટલે મને એમ થાય કે હાલો હું મારું ઘરનું કામ લઈ લઉં. હું
આ ટક ટક કેનો હે? સાચું બોલજે.
મારી સાસુનો
એનો કરિયાવરનો હે નહીં?
એને કરિયાવરનો છે. મેં
અંજુને ગિફ્ટ આપી, કાંઈ નું આપ્યું તો કાંઈ નહીં, પણ બાએ આ આપ્યું નહીં ટ્રક.
ટ્રક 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 નહીં, ટક ટક પેલા એમ કહેતા એને પેટી બક્સા એમ કે. મને જૂની વસ્તુ બહુ ગમે એટલે બાકી મારે નથી જોતો, મારે ભંગારમાં દઈ દેવું.
હમ
હું કહું ભંગારમાં નથી દેવું, મને આપી દો, હું સાચવી. જો આમ આખા વર્ષના ગરમ કપડાં સ્ટોર કરીને રાખી દઉં અને નીચે છે ને મેં આ ઓછા રાખી દીધો એટલે કાટ ન લાગે. અને આમાં હજી એક વખત કલર કરવાની જરૂર છે. પોરની વાત કરું કે કલર કરવો, પણ હવે આળસમાં વયું જાય છે. કેમ કે સાહેબ કલર લઈ આવે તો હું કલર કરી લઉં, નહીં તો કેમ કરું?
દિવાળી પર એટલો કલર લઈ આવ્યો તો સંજય કાળો ને ઓલા બારોબાર અંદર એના ભેગો મગવી લેવાય ને.
હા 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 હા,
તું એ તું એ તું એમ કે ને કે હું ભૂલી ગઈ,
તો એ મને યાદ ન હોય ને. હમ તો એ મને યાદ ન હોય ને, મારે એક કામ હોય સત્તર કામ હોય. જો હજી આ ધારાના ગરમ કપડાં છે એ બીજી સુટકેસમાં મૂકવાના છે. અમારા ગરમ સ્વેટર ટોપી બધું જો હકેલીને આમાં ટકમાં રાખી દીધું. હવે આવતે વર્ષે શિયાળામાં પાછા આને બહાર કાઢશું. તો હાલો આ ખજાનો કરી દઈએ પેક અને હતાડીને મૂકી દઉં.
આગળ જમીનમાં દાટી દે. હે.
હા, ને અમારા ધારાબેન ઉઠી ગયા છે, જો ચા નાસ્તો કરવા બેસી ગયા. હવે નવડાવવાની છે, તા થઈ જાય અમારા હમણાં બપોરાનું ટાણું.
ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ આપો તો આ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ અમારા માનવનું હતું તો ઢીંગલો.
આ મારો માનવ નાનો હતો ને ત્યારે મેં જો આ સૂટ લીધું. મેં તો ઓલા વખતે તમને બતાવ્યું હતું. મને એવું ગમે ને ધારા એકાદી વાર પહેર્યું, હજી મેં મારી યાદી રાખી, વીસ વર્ષ થયા હાચું. વીસ વર્ષ તો હા, મને વીસ વર્ષનો થયો ને એકવીસમું બેઠું.
હા, એ હે ને ભરાણી થઈ હતી ત્યાં આ લીધું હતું આપણે.
હમ ગરમ લીધું, કેટલું મસ્ત. મને એવું ગમે છે ને, આખું સૂટ છે કે હાથ ને પગ ને બધાય કવર થઈ જાય, હાથના પગના મોજા, ટોપી એ મેં હજી હાચવીને રાખ્યું છે. હાચવવાની તો તમે વાત જ પૂછો માં.
હાચવીને રાખે ને તો જ.
મને જૂની વસ્તુ ગમે અને હું હાચવીને બહુ રાખું.
હા, એક જૂની વસ્તુ મારે તને યાદ ન નથી દેવડાવવું,
જો
હમ
બાકી તારું મૂડ ખરાબ થઈ જાય.
જો આપણે હે ને જૂની વસ્તુ હે ને હે ને આપણી પાસે ન હોય ને, ને જે આપણે હે ને હાચવીને રાખી હોય ને ઈ ની ઈ ને ઈ ના કામ આવે.
કઈ નહીં. હમ હમ
એ કઈ.
ઓહો, જોયું ને અમારે મીઠુડા બેનની વાતો.
હમ
સાહેબ એક કામ તમને ચીંધવું, હજી સાડા દસ વાગ્યા, જો બજાર ખુલ્લી હોય પાંજરાપુર, આમ
હમ તેલ તેલ લેતા હું.
તેલની દુકાન કે હા તો તેલનો ડબ્બો લઈ આવો ને તો મારે જો આ ચટણી પડી આમ જોવા ધારા પાછળ તો છે ને ધારાબેન રમશે ને તમે ઘેર છો ને તો હું તેલ દઈને ચટણી પર લઉં. હવે ખબર જ છે કે બાર બપોરે તમે મને ક્યાંય લઈને જ જવાના, મારે રહેવાનું ઘેર જ છે. તો આ કામ હું કાલ કરી તોય મારે જ કરવાનું છે ને આજ કરી તોય મારે જ કરવાનું છે. તો એટલું એક કામ કરી દો, બરાબર ને? તો છે ને તેલ દઈને ચાની ચટણી ભર લો તો મારા મસાલા ઠેકાણા થઈ જાય.
હાલ હું તો તેલ લેવા જાઉં.
પેલા પેલા ટપ મૂકી દો, પછી જાઓ.
કોઈ હાલો
બે હાથ લ્યો, બે હાથ લ્યો. હા
કુલી
માણસ આવ જરાક એ કુલી ત્યાં ભટકાઈ જાઓ, દરવાજો જો. કુલી નંબર વન કા. હવે ત્યાં ઓલી ધારાના કપડાં છે ને સુટકેસ છે એમાં મૂકવાના છે.
મારા મારા ક્લાસમાં એક ઇકબાલ નામનો છોકરો ભણતો, સાવ નાના હતા ત્યાં, ત્યારે પિક્ચર કુલી પિક્ચર નવું લાગ્યું હતું.
હમ હમ હમ
એને ભણવાનું મૂકી દીધું ને રેકડી આપવા માંડી. હજી સાતસો છ્યાસી નો બિલો લગાડીને ફરે.
અરે વાહ, એટલે તમારા દોસ્તારો તમારા જેવા જ હતા ને તે પાકું ને?
મહાન વિચાર હતા એના.
વાહ વાહ વાહ, સારું થયું તમે હોને કામ શીખા, નહીંતર તમને
બચન કાકાએ તો મને તો કીધું હતું મને કે આપણે આપણી રીતના જીવવાનું છે, કોઈની એક્શન નથી કરવાની.
હે એવું હતું.
હમ
તો સારું હાલો, તો હવે જાઓ તમે.
તમારે શું સુટકેસ જોઈએ?
એ હવે હું લઈ લઈ, હવે તમે પૂગી ગયા, આવું પૂરું વાતું વાતુમાં તો ક્યાં વયા જાય એ ખબર ન હોય. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો સાહેબ તેલના ડબ્બા લઈ આવ્યા છે, એક નહીં બે ડબ્બા લઈ આવ્યા છે તેલના. જો એક ડબ્બો હમણાં મૂકી ગયા અહીંયા, એક ડબ્બો આવી ગયો છે અને બીજો ડબ્બો લઈને આવ્યા. આવું સાહેબ મદદ કરાવવા?
નહીં નહીં,
એક મગાવ્યો હતો ને તમે તો બે તેલના ડબ્બા લઈ આવ્યા. હજી છે કોઈ લેવાનું કે બસ બે જ લીધા?
હવે તને એક ઘઉંની મેળ કરી દઉં ને એટલે મને હે ને સાંભળવું પડે એ માથાકૂટ મટી જાય.
હા એટલે શાંતિ કા સાંભળવું નહીં.
હા, શાંતિ.
સારું હાલો, જો બે તેલના ડબ્બા આવી ગયા. હવે બપોરે
માથી નો મળે, મેણાથી મળી જાય. એટલે એ વિચારીને જ બે લઈ લીધી.
બુદ્ધિ આવી પણ બહુ મોડી આવી, આવી આવી પણ
મારા ઘરના એમ કે હો, હું નથી કહેતો, એટલે આપણે એના નકશા કદમ ઉપર હાલવું પડે.
તોય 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 ઘરના કે ઈ નથી કહેતા, કહેતા જાય બોલતા જાય તોય ઘરના કે. જો
કાંઈ હવે
કઈ રોતી નથી, એને માથું મોઢું કરવું છે, આંજણ કર્યું એકમાં એટલે. જો હાલો તો મારા ધારાને તેલ નાખીને માથું ઓળાવી દઉં.
એ હવે તો પણ હું સીધ ગયો તો કહી દઈ.
જો તો તાર પપ્પા સીધ ગયા તા?
તેલનો ડબ્બો લેવા.
હવે બરોબર લગાઈ કે તેલ લેવા ગયા.
સારું હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, જો રાધાબેન તો બહુ દાંત કાઢે છે ચુંદરી ઓઢી ને અંજુ કાંઈ ટેન્શનમાં હે.
ટેન્શનમાં મેં એક એવો કમેન્ટ વાંચ્યો ને સાહેબથી થોડુંક મન અંદરથી દુઃખી થઈ ગયું. કેમ કે આપણા પરિવારને કંઈક મુસીબત આવે અને એ તકલીફમાં હોય ને તો થોડુંક દુઃખ થાય અંદરથી, કેમ કે આપણી ફેમિલી છે બધા. તો આપણા પરિવારના એક સદસ્ય છે જેમનું નામ છે મધુબેન, અને આજે એના મોટા બાપાના દીકરાનું ઓપરેશન છે અને ઓપરેશન એ નાનું મોટું નથી, એની કિડની ફેલ છે ને આજે એનું કિડનીનું ઓપરેશન છે. તો એનો કમેન્ટ વાંચ્યો ને એટલે મન અંદરથી બહુ દુઃખી થયું અને એણે મને કીધું કે તમે આપણી ફેમિલીને કહો કે બધા માતાજીને પ્રાર્થના કરે કે મારો ભાઈ જલ્દી સાજો થઈ જાય અને એનું જે આ ઓપરેશન છે ને સક્સેસફુલી થઈ જાય. તો પ્લીઝ તમે બધા મધુબેનના ભાઈ માટે થઈને છે ને ભગવાનને, તમારી કુળદેવી, તમારા ઈષ્ટદેવ જે કોઈ હોય ને એને તમે આજે દિલથી એક દીવાબત્તી કરો ને સંધ્યાના ટાઈમે કે અત્યારે પણ તમે એક માતાજીને પ્રાર્થના કરજો કે જલ્દીથી છે ને મધુબેનના ભાઈનું ઓપરેશન સક્સેસ જાય, જલ્દી રિકવરી આવી જાય અને સાજા નરવા ઓપરેશન થિયેટરની બહાર આવે. બસ એ તમે દિલથી એક પ્રાર્થના કરજો. એની આપણી પાસે એક અરજી કરી છે કે આપણા પરિવારને કયો, કેમ કે એક વ્યક્તિ દુઆ કરે અને હજારો વ્યક્તિ દુઆ કરે ને એ દુઆમાં ઘણી અસર હોય. તો આપણે બધા મળીને દુઆ કરશું અને પ્રાર્થના કરશું ને તો ભાઈની રિકવરી સારી આવી જાય અને એનું ઓપરેશન એ સક્સેસફુલી જાય અને મધુબેનને ઘણી એવી હિંમત મળશે. એ રેગ્યુલર આપણા વિડીયો જોવે છે, કમેન્ટ કરે છે અને નાની મોટી આપણી જે દુઃખ હોય, ખુશી હોય એમાં સહભાગી થાય છે અને ભાગ પણ લે છે. તો આપણી ફરજ આવે છે કે આપણે એના દુઃખમાં ભાગ લઈએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીથી ભાઈ રિકવર થઈ જાય અને એનું ઓપરેશન સક્સેસફુલી થઈ જાય. હું તો મા મોગલને, માલ બાપાને અને મારી કુળદેવી મા તુલજા ભવાની બે હાથ જોડીને પ્રાર્થના કરીશ કે હે માં, અમારી ઉપર જેવું દુઃખ આવ્યું કે અમે જે દુઃખ સહન કર્યું ને એવું આ દુનિયામાં કોઈને પણ દુઃખ આપતો નહીં, કે એ દુઃખ સહન કરવાની કે એ ઘડી ન આવે કે એને એ દુઃખમાંથી પસાર થવું પડે. એટલે કુદરત તું થોડુંક એને હમું જોજે અને અમારી આયુષ્ય એને લાગી જાય કે એની બહેનોની ઉંમર એને લાગી જાય અને એ ભાઈ ચલ જલ્દીથી રિકવર થઈ અને બહાર આવે અને હસતા રમતા એના પરિવાર હારે રહીને એવી માં મોગલને, માં કુળદેવીને પ્રાર્થના. બસ એ જ કે કેમ કે આ વિષય ઉપર હું જાજો નહીં બોલું, કેમ કે હું પણ છે ને એક દાજેલી જ છું બેન.
ભાવ ભાવુક થઈ જાય આગળ એના.
ભાવુક થઈ જાય. કહેવત છે ને કે દૂધનો દાજેલો છાઈસે ફૂકીને પીવે, એટલે મેં એનો કમેન્ટ સાંભળ્યો તો અંદરથી મને ઘણું બધું દુઃખ થયું. તો પ્લીઝ તમે બધા છે ને માતાજીને કે તમારી કુળદેવીને પ્રાર્થના કરજો કે મધુબેનના ભાઈ છે ને જલ્દીથી સાજા થઈ જાય અને એનું ઓપરેશન સક્સેસફુલી જાય. બસ આટલું જ કે જાજુ નહીં કહું. અને મધુબેન તમે હિંમત રાખજો, હિંમત ન હારતા. અને ભગવાન હંમેશા આપણી હારે જ છે, સાચાની હારે તો ભગવાન છે જ અને છે ભગવાન, નથી એવું નહીં. એટલે હિંમત રાખજો, હિંમત ન હારતા અને ભગવાનને પ્રાર્થના કરજો અને કંઈ ટેન્શન ન લેતા, ઉપાધિ ન કરતા. તમારા ભાઈને કંઈ નહીં થાય, તમારા ભાઈનું ઓપરેશન સફળ થઈ જાય એવી મારી મા મોગલને પ્રાર્થના. તો બસ જાજુ કંઈ નહીં કહું, કેમ કે મને છે ને થોડી તકલીફ થાય આ વસ્તુથી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ જો અમારે જય વીરુની જોડી જાય છે બજારમાં. જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય સ્વામી.
વારે વાહ, એકબીજા વગર હાલે નહીં હો.
મોજ હાલે છે.
સીજ જવું
બપોરે સાડા ત્રણ વાગે સીધ જવું કહી દે તો મમ્મીને સીધ જવું,
મને નથી ખબર, સીજ જવું તો લઈ જવા.
જયેશભાઈ લઈ જવું
કરકરો કરવા જાવ.
એના મમ્મી.
હા તો તો ભેગું જવું પડે. હાલો ફ્રેન્ડ, બધાય ગોલા ખાવા. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો માઈસી ભાણે જ ગોલા ખાય છે, જો એકલા એકલા. જો આ આ આ છે ને ખાધોકડિયું છે, જો જો ગયા. હાલો ધારા ભેગા ગોલો ખાવા. કા ધારા? જો એ ગઈ અંદર. ધારાને મજા છે ને માઈસીને ઘરે. હાલો ટાઈમ થઈ ગયો છે સાડા બાર વાગ્યાનો અને હું રસોઈ કરતી કરતી આવી હતી. જો બધા ગોલા ખાય છે, આપણે ગોલો ખાવો નથી ને ધારાબેન સવારના ન્યા છે, નવડાવીને તૈયાર કરીને તવીની વહી ગઈ હતી. તો હાલો મારે રોટલી માંડવી છે. સાહેબ ગયા છે બજારમાં, એ આગળ આવી જાય ઈન જયેશભાઈ બે. તો હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એક વાગ્યાનો ને અહીંયા બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે કેપ્સિકમ, બટેટા, ટમેટાનું શાક, રોટલી, ગુંદાનો સંભારો, કેરીનું કાચું, ગોળ ઘી અને ઠંડી ઠંડી છાશ. આજે દાળ ભાત નથી, આજે સિમ્પલ શાક ને રોટલી ને આ છે આજે અમારે બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. ને મારી મીઠુડી માસીન ઘરે રમી આવી, ગોલો ખાઈ આવી અને બેસી ગઈ છે જમવા. તો હાલો તમે બધાય બપોરા કરવા. કા ધરા?
હમ
હમ મજા આવી ગઈ ને માસીન ઘરે?
હમ.
હમ તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ત્રણ વાગ્યાનો અને સાહેબ તૈયાર થઈ ગયા છે, મને મૂકીને જાય છે ફરવા.
ફરવા જાવ.
હા જો જાવ જ છું ને. જો
મેં થોડીક વાર પહેલા શું કીધું તું તને?
શું કીધું તું?
તો હું તને આજ ઘઉંનો મેળ કરી દઈશ.
એટલે તમે ઘઉં જોવા જાવ.
હા,
આજ નક્કી જ કર્યું કે આજ રવિવાર છે ને આજે જ બધા જે બાકીના કામ છે ને પેન્ડિંગ પડ્યા એ આજે જ પૂરા કરવાના છે. પછી નિરાયતે મને આઠ દસ દી ફરવા લઈ જાય.
ચાર ચાર બાચકા કીધા ને આઠ બાચકા લે આવે.
ઓય આઠ બાજકા મારે ક્યાં મૂકવા? ખાવા વાળા બે છે, બે લઈ આવ્યા.
તેલનો ડબ્બો તેલનો ડબ્બો એક કીધો તો બે લઈ આવ્યો.
ઘઉંને અમે બે ગુણી કીધી ને તો એ ચાર ગુણ લઈ આવશે. જો તો અત્યારે જાય છે સાહેબ ગામડે એક બે જગ્યાએ ઘઉં જોવા ખરાકમાં જ. હવે જોઈએ ગમશે તો આવી જાય કાલે, નહીતર હરીવાલા. કા સાહેબ
હમ
એકલા જાવ?
જયેશભાઈને લઈ લઉં.
જય વીરુની જોડી હારે હોય કા કા મનુભાઈ ભેગા હોય ને કા જયેશભાઈ હોય. સાહેબ કોઈ દી એકલા તો હોય જ નહીં.
એકલા એકલા નો મજા આવે,
હમ
સિંહના ટોળા નો.
તો હે હાલો હવેલીના દ્વાર ખુલ્લા, હાજર જ હોય. ફોન ગયો નથી ને જયેશભાઈ હાજર થયા નથી. જો આ જય વીરુની જોડી ઘટે કઈ?
એ જયેશભાઈને જયેશભાઈને ઘઉં લેવાના.
હમ એમાં આવી જાય?
પૂછો,
એક બાચકી લીધી આવી જાય એમાં?
આવી જ જાય ને, નહીં આવે?
બસ એટલા ઘણે આવે આપણે.
આખું કુટુંબ ધરાઈ રહેવું.
હા આમે ક્યાં આપણે એટલું ખાવા જોઈએ કા જયેશભાઈ? બટકું જડી જાય, બસ બટકું મળી જાય એટલે ઘણી.
થોડુંક હોય એટલે.
વાહ, એક તો ટોપી હતી, આ બીજી ટોપી.
હા, ટોપી ન ઉડે એટલે ટોપી ન ઉડે. હા,
હા.
હાલો ફ્રેન્ડ, સાહેબ પાછા આવ્યા, જો કંઈક વસ્તુ ભૂલી ગયા. કેમ
પંપ આ રૂમમાં પડ્યો, કબાટ પાછળ દેતો, હવા નથી.
દુકાન ખુલી ન હોય આજે કોઈ?
પણ ત્યાં લગી પહોંચે એટલે તો હવા પૂરી પડે ને.
કઈ નહીં નીકળાય, વેલા નીકળી ગયા.
હવા નીકળી ગઈ, હવા.
હે પ્રભુ, સાહેબની તો કોમેડી. જય વીરુની જોડી હાથ વચ્ચેથી આવી પાછી. જય શ્રી દાદા, જવું છે. જયેશભાઈ દાંત કાઢે. જો હવે કોમેડી થાય, મોટે ઉપર નીકળાઈ હતી. સાહેબ આમ જો, અંદરથી આ અંદરથી અમારો જીવ કર કરતો,
બાયણું બંધ કરી દો.
આ અંદરથી અમારો જીવ પકડતો હોય ને તમે અમને મૂકીને જાવ ને, આ એની છે ને સજા મળી જાય કે તમે ત્યાંથી પાછા આવ્યા. આજે રવિવાર છે એટલે છે ને પંચરની દુકાન ખુલ્લી હોય નહીં, પેટ્રોલ પંપ લગી સાહેબને ગાડી પુગાડવાની છે. ગાડીમાં હવે પંચર છે કે હવા ઓછી છે એ ખબર નથી, પણ અત્યારે સાહેબની હવા નીકળી ગઈ ભાઈ.
ચાલો ચાલો, જમવાનો બોલ તું ચાલો.
પાણીની બોટલ લઈ જવી?
નહીં, હાલો જય, એટલે જલ્દી નીકળી અહીંથી. આજ જય માતાજી નથી બોલવું.
ના, જય માતાજી બોલવું જ પડે. બોલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ,
જય ગિરનારી.
જય ગિરનાર.
આવું છે જો. હાલો, તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.